મંગળવારની મધ્યરાત્રિએ જે રીતે ભારત સરકાર દ્વારા operation sindoor હેઠળ પાકિસ્તાનના એ નવ સ્થળો પર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી, સમગ્ર વિશ્વમાં તે ચર્ચાનો મુદ્દો બની ગયો હતો. પરંતુ આ એર સ્ટ્રાઇક થયા બાદ Pakistan પણ આક્રોશમાં જોવા મળી રહ્યું છે. તે પણ ભારતને પાકિસ્તાનની જેટલી સરહદો અડી રહી છે ત્યાં સતત ગોળીબાર શરૂ થઈ ચૂક્યો છે. તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે રીતે મંગળવારની મધ્યરાત્રિ દરમિયાન એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી ભારતીય સેના દ્વારા પાકિસ્તાનના એ નવ સ્થળો ઉપર, જ્યાં આતંકવાદીઓનો અડ્ડો માનવામાં આવે છે, ત્યાં કેટલાક વિસ્તારોમાં આતંકવાદીઓનો કેમ્પ પણ ચાલી રહ્યો હતો ને તે સમય દરમિયાન માત્ર પચીસથી તેત્રીસ મિનિટમાં જે રીતે ભારતીય સેનાએ સો આતંકવાદીઓનો ખાત્મો કરી નાખ્યો છે તે ખૂબ જ સરાહનીય કામગીરી જે છે તે સામે આવી છે. પરંતુ જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો Pakistan પણ ખરેખર હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે, કારણ કે જ્યારે મંગળવારની મધ્યરાત્રિએ ભારતીય સેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તો તેની સામે પાકિસ્તાની સેના પણ જેટલી પણ ભારત પાકિસ્તાનને અડેલી સરહદો છે ત્યાં સતત હુમલાઓ કરી રહી છે. જેમાં ગઈ મધ્યરાત્રિ દરમિયાન જે છે તે Pakistan સેના દ્વારા સરહદ ઉપર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં પૂંછમાં પણ પંદર લોકો આ ગોળીબારને લઈને મૃત્યુ પામ્યા હતા, તેતાલીસ લોકો ઘાયલ થઈ ચૂક્યા હતા. ત્યારબાદ પંજાબના અમૃતસરની વાત કરવામાં આવે તો ત્યાં પણ મિસાઇલના ટુકડા જોવા મળ્યા છે, જેમાં સ્થાનિક પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે અમે સમગ્ર નિરીક્ષણ કરી રહ્યા છીએ કે ખરેખર આ મિસાઇલ પાકિસ્તાનની છે કે પછી ભારતીય સેના જે છે તે પોતાના પરીક્ષણને લઈને તેમને આ મિસાઇલનો ઉપયોગ કર્યો છે. એટલા માટે હજુ સુધી સચોટ માહિતી નથી આવી કે Pakistan દ્વારા જ આ મિસાઇલો છોડવામાં આવી છે, પરંતુ ત્યાંના સ્થાનિક રહેવાસીઓ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે અમને મધરાત્રિ દરમિયાન મોટો ગોળીબાર થયો હોય તે રીતના અવાજો સંભળાયા છે. એટલે કે પંજાબના અમૃતસરમાં પણ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાની સેના દ્વારા એટેક કરવામાં આવ્યું હોય તેવા સમાચાર આપણને મળી રહ્યા છે. ત્યારબાદ રાજસ્થાનની વાત કરવામાં આવે તો રાજસ્થાન પણ હાલમાં હાઈ એલર્ટ ઉપર આવી ગયું છે, કારણ કે ત્યાં પણ પાકિસ્તાનની સરહદ અડેલી છે, ત્યાં પાકિસ્તાની સેના તૈયાર થઈ ચૂકી છે અને સરહદથી નજીકના જેટલા પણ રહેણાંક વિસ્તારો છે ત્યાં સ્થાનિક લોકો જે ત્યાં વસવાટ કરી રહ્યા છે તેમને પણ ખસેડવાની સતત તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. ત્યારબાદ વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીરમાં સૌથી મોટું હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે સરકાર દ્વારા, કારણ કે ગઈકાલે રાત્રે જે રીતે પાકિસ્તાની સેના દ્વારા સૌથી મોટો ગોળીબાર કરવામાં આવ્યો હતો, સ્થાનિક લોકો પણ કહી રહ્યા છે કે પાકિસ્તાનનો અત્યાર સુધીમાં સૌથી મોટો આ ગોળીબાર અમે કહી શકીએ છીએ. અને આ રાજસ્થાન હોય, જમ્મુ કાશ્મીર હોય કે પછી પંજાબ હોય, ત્યાં આજુબાજુ પાકિસ્તાનની સરહદો અડેલી છે, એટલા માટે આ ત્રણથી ચાર સ્થળોને હાઈ એલર્ટ પર મૂકી દેવામાં આવ્યા છે. એટલે કે હાલમાં ખતરો ટળ્યો હોય તેવું આપણે ન માની શકીએ. પરંતુ સૌથી મોટો પ્રશ્ન હાલમાં એ ઉઠી રહ્યો છે કે જે રીતે ગઈકાલે પાકિસ્તાની સેના દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો, આક્રમક રીતે જે છે તે ગોળીબાર કરવામાં આવ્યો, તેનો જવાબ હવે ભારત સરકાર, ભારતીય સેના આપે છે કે કેમ, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉદ્ભવી રહ્યો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.